મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ખેડૂતોને દેવા માફીનું વચન આપતા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ત્યારે વિપક્ષ દ્વારા સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે જણાવ્યું હતું કે ગુજરાતમાં 32 વર્ષથી ભાજપનું શાસન છે. છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં લીલો દુકાળ જોવા મળી રહ્યો છે. વળતર આપવામાં સરકારની નીતિ ઢીલી છે. ખેડૂતોની માસિક આવક 12,300 છે. ખેડૂતોની દેવું માથાદીઠ 59,000 છે. ભાજપના કહેવાના અને બતાવવાના દાંત અલગ છે. ખેડૂતોને દિવસે વીજળી પણ મળતી નથી. ઉદ્યોગપતિઓના 14 લાખ કરોડનું દેવું માફ કર્યું છે. ભાજપ જ્યારે ચૂંટણી આવે ત્યારે મોટા મોટા વચનો આપી લોકોને છેતરે છે. જ્યારે બીજી તરફ સુરત જિલ્લા ભાજપ નેતા જયેશ દેલાડે પણ જણાવ્યું હતું કે ગુજરાતને મહારાષ્ટ્ર સાથે જોડીએ વ્યાજબી નથી. 10-15 વર્ષ અગાઉ 12% સાથે ધિરાણ મળતું હતું, આજે ઓછા વ્યાજે મળે છે. ગુજરાતમાં સહકારી માધ્યમ મજબૂત છે. ગુજરાતનો ડબલ ડિજિટમાં કૃષિ દર છે. દેવા નાબૂદી એ ભીખ છે. હાલ બંને નેતાઓના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી લક્ષી નિવેદનો, ચૂંટણીમાં મોટા મોટા વચનો આપીને લોકોને છેતરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીનો હુનર છે. ભૂતકાળમાં પણ ગુજરાતમાં 24 કલાક વીજળી આપવાની વાતો કરી હતી. ખેડૂતોના દેવા નાબૂદ કરવા માટે ગુજરાતનો ખેડૂત સમાજ હોય વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં આજે છેલ્લા 32 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને જ્યારે ગુજરાતના પનોતા પુત્ર એ પ્રધાનમંત્રી તરીકે કામ કરતા હોય અને ગુજરાતના પનોતા પુત્ર એ ગૃહમંત્રી અને સહકાર મંત્રી તરીકે કામ કરતા હોય અને વારંવાર ગુજરાતમાં આવીને નિવેદનો કરે કે મારી બહેનો તમે ચિંતા નહીં કરતા, તમારી તકલીફમાં એક પત્ર લખજો, તમારી બાજુમાં અમે ઊભેલા છે. આજે છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં લીલો દુકાળની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ ડાંગર હોય, શાકભાજી હોય, શેરડી હોય કે સૌરાષ્ટ્રના જે પાકો છે, બાગાયતી પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એનું વળતર પણ આજે કેટલા સમયથી ખેડૂતોને મળતું નથી. અને ભારત સરકારના જે કૃષિ મંત્રીના લોકસભાના જે આંકડા છે એ પ્રમાણે ગુજરાતના ખેડૂતોની માસિક આવક ભારત દેશના 7 રાજ્ય કરતાં પણ લગભગ 12,361 રૂપિયા જેટલી ગુજરાતના ખેડૂતોની માસિક આવક છે. અને ગુજરાતના ખેડૂતોના માથે લગભગ 59,000 રૂપિયાથી વધુનું દેવું આજે પણ ગુજરાતના ખેડૂતોના માથે છે. બીજી બાજુ તમે જો કે ભારતમાં છેલ્લા 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવાથી લગભગ ઉદ્યોગપતિઓના 14 લાખ કરોડ રૂપિયાથી વધુનું દેવું આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ માફ કર્યું છે. એટલે ગુજરાતમાં ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આજે પણ જો તમે કેટલાઓ ખેડૂતો આપઘાત કરવાના કિસ્સા દિવસે દિવસે વધતા જાય છે. એટલે લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ, ખેડૂતોને પણ વિનંતી કરીએ છીએ કે જ્યારે બીજા રાજ્યમાં ચૂંટણીઓ આવે ત્યારે મતો લેવા માટે, એમની સાથે મજાક કરવા માટે આ પ્રકારના નિવેદનો કરીને મેનિફેસ્ટો બહાર પાડે છે. તો ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? અને ગુજરાતમાં પણ આજે જો તમે જ્યારે ગુજરાતના લોકો ભારતમાં રાજ કરતા હોય ત્યારે, ભારત સરકારમાં કામ કરતા હોય ત્યારે એમની વિશેષ જવાબદારી છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પણ લોકો સહકારી સંસ્થાને
તમે જોવો તો છેલ્લા 10-15 વર્ષ અગાઉ 12-15 ટકાએ જે વ્યાજે ધિરાણ મળતું હતું, આજે તમે જોવો તો 0% વ્યાજે 3 લાખની મર્યાદામાં સરકાર આપતી છે. કેન્દ્ર સરકાર 3 ટકાની રાહત અને રાજ્ય સરકાર 4 ટકાની રાહત, એટલે વ્યાજ 0 ટકાએ મળે એવું ખેડૂત કોઈ દાડો વિચારતો ન હતો. પણ જે રીતે આ સરકારના રાજ્યમાં 0% વ્યાજે ધિરાણ મળતું હોય, સ્વાભાવિક છે કે ખેડૂતોને ખૂબ જ નોમિનલ રેટે ધિરાણ મળી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જોવો તો ખેડૂતોની મહેનત અને સરકારની નીતિને કારણે તમે જો ડબલ ડિજિટમાં કૃષિ વિકાસ દર ચાલી રહ્યો છે. અને ગુજરાતની આખી પેટર્ન અલગ છે. સહકારી માધ્યમથી જે રીતે સહકારી પ્રવૃત્તિનો વિકાસ થયો છે એને કારણે ખેડૂતો પગભર બન્યો છે. અને ખાસ કરીને જો આવનાર દિવસોમાં ખેડૂતોને મજબૂત કરવો હશે તો સહકારી માધ્યમ જ કરી શકે. ધિરાણની જે વાત છે અને ખાસ કરીને જે રીતે દેવા નાબૂદીની વાત છે, સ્વાભાવિક છે કે અગાઉ 2008-9માં પણ યુપીએ સરકારે 65,000 કરોડનું ધિરાણ માફ કર્યું, ત્યાર પછી પણ તમે જુઓ તો એના સારા પરિણામો મળ્યા નથી અને ખેડૂતો માગવાવાળો નથી, આપવાવાળો છે. એટલે ધિરાણ માફીની વાત ગુજરાતનો ખેડૂત કદી કરતો નથી, પણ એને પોષકક્ષમ ભાવ મળે એ દિશાના પ્રયત્ન થવા જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું છે.